ચલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો, અમારે આજે જવાનું છે રેલવે સ્ટેશન. અમારી આજની ટિકિટ છે અને અમારે મેડમ જો અમને ભાતું બનાવી દે છે. શું કહેશો મેડમ, શું બનાવ્યું?
ખાવા તો જોઈએ, આલુ પરોઠા.
જો અમારે આલુ પરોઠા બનાવ્યા છે ટ્રેનમાં ખાવા અને ભેરું છે દહીં. તો આલુ પરોઠા ને દહીં બનાવ્યું છે તો ટ્રેનમાં ખાવા માટે. તો ચાલો, આજે અમારે આગળ હમણાં 8 વાગે ઘરેથી નીકળવાની, અટાણે 6:45 થયા છે. તો ચાલો મળીએ આજે આગળ. તો મિત્રો, અમે ભૂગી ગયા છીએ રેલવે સ્ટેશન રાજકોટ ને અમારે ટિફિન બધા મૂકવા આવ્યા છે અને હજી ટ્રેનને અમારે વાર છે. 9:45ની ટ્રેન છે ને વાગ્યા છે 9:30. મીડિયાવાળા આવી ગયા હતા. રાજકોટ મિરર, રાજકોટ મિરરમાં આપણું આવશે જરાક હો. હા, જોઈ જાઓ વાલા, કાંઈ ન કરે. અમારે છોકુભાઈ અટાણથી લેવાનું બધું ચાલુ કરી દીધું છે અને અમારી ટ્રેન છે હમણાં, ચાલુ મળી.
શું છે આપનું નામ અને કઈ જગ્યાએ જાઓ છો?
મારું નામ Paras Kapdia, હું રાજકોટથી અમરનાથની યાત્રા કરવા જાઉં છું અને અમે બે ભાઈબંધ પહેલી વાર જઈએ છીએ. એટલો અમને મહાદેવ પ્રત્યે ઉત્સાહ છે ને કે કાંઈ પણ પ્રકારની અમને બીક નથી, એટલે અમે મહાદેવની યાત્રા કરવા જાવ.
ખાસ કરીને અહીંયા જાઓ તો આતંકવાદી હુમલાનો પણ ભય છે, તો તમને બીક નહીં લાગે?
અરે, જેના ભેરા મહાદેવ ભેરા હોય એને બીક શેની હોય વાલા.
અને ખાસ કરીને તમે અહીંથી રાજકોટથી જાઓ છો તો તમે શું શું સાથે લઈ જાઓ છો?
સાથે અમારે અમારા જરૂર પડતા કપડાની બધું લઈ જઈએ છીએ. બાકી જ્યાં ભંડારાની બધા લોકો એમ કે ત્યાં સુવિધા બહુ સારી છે, ત્યાં કોઈને હેરાનગતિ કઈ પ્રકારની થતી નથી, એટલે અમે અમારા પૂરતો અમારો સામાન લઈને જઈએ. ચાલો, અમારી ટ્રેન આવી ગઈ છે. હાલો હરિલાલ, જવું ને? ચાલો, અમે બેસી જઈએ હો વાલા. હાલો, ટ્રેનમાં બેસી ગયા છીએ. જો, અમે બે ચડી ગયા છીએ હો ભાઈ.